સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak Shri Hanumanji દાદાની અસીમ કૃપાથી એક નવા વિડીયોની અંદર સાથે લઈને આપની સેવામાં હાજર છું. તો વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે 27મી જાન્યુઆરી 2026, વાર છે મંગળવાર. તો પંચાંગ કહે છે મહામહિનો શુક્લ પક્ષ, ભરણી નક્ષત્ર ચાલી રહ્યું, શુક્લ પક્ષ શુક્લ યોગ છે. સાથે સાથે મેષ રાશિનો ચંદ્ર, મકર રાશિનો સૂર્ય છે. અશુભ સમયની જો વાત કરીશ તો યમઘંટ સવારે 9:55 થી 11:17 સુધી છે અને રાહુકાળ 3:25 થી 4:47 સુધી છે. આ બંને સમય અશુભ સમય કહેવાય. અશુભ સમયની અંદર કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય, શુભ યાત્રા ન થાય. શુભ કાર્ય અને શુભ યાત્રા કરવા માટે તમારે સારું ચોઘડિયું, સારું મુહૂર્ત લેવું જોઈએ, જેમાં ઉત્તમ અભિજીત મુહૂર્ત બપોરે 12:18 થી 1:02 સુધી છે, જે ઉત્તમ મુહૂર્ત છે અને એમાં તમે કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય, શુભ યાત્રા કરી શકો. તો વાલા મિત્રો, વાત કરીશું આપણે આજના ઉપાયની. વહેલી સવારે તમે નાહવા માટે બેસો તો નાહવાના પાણીની અંદર અડધી ચમચી જેટલા કાળા તલ નાખી દેવાના છે અને તલ નાખ્યા પછી તેને પાણીમાં મિક્સ કરવાના, તે જ પાણીથી નાહવાનું. એમાં સાદું પાણી ઉમેરી શકાય, સાબુ શેમ્પૂનો ઉપયોગ પણ કરી શકાય. વાલા મિત્રો, સ્નાન થઈ જાય, તમે કપડાં પહેરી લો, પછી તમે તમારા ઘરના મુખ્ય ઉમરે આવીને પોતાના જ ઘરના મુખ્ય ઉમરાને દૂધ પાણીથી સાફ કરી, સ્વચ્છ કરી, ત્યાં આગળ પ્રણામ નમસ્કાર કરવાના છે. આટલું કાર્ય થઈ જાય પછી કોઈ પણ હનુમાનજીના મંદિરે જવાનું છે. લાલ પુષ્પ લઈને જવાનું છે. લાલ લાલ કલરનું પુષ્પ લઈને જવાનું. ગણપતિ દાદાના ચરણોમાં એ લાલ પુષ્પ મૂકવાનું છે. એક હનુમાન ચાલીસાનો પાઠ કરવાનો છે. સંધ્યાકાળ થાય ત્યારે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખવાનું. ફરીથી એ હનુમાનજી દાદાને એક હનુમાન ચાલીસા, કાકભૂષણની રામાયણજીનો પાઠ દાદાને અર્પણ કરવાનો. રાત્રે સૂતા પહેલા પોતાની જ પથારીમાં બેસવાનું, પલાઠી વાળવાની. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ. આ મંત્ર યથાશક્તિ તમારે જપવાનો છે.
વાલા મિત્રો, આ હતો આજનો ઉપાય. જે વાલા મિત્રોને આજે જન્મદિવસ છે તેમને સૌ પ્રથમ તો જન્મદિવસની શુભકામના. શ્રી હનુમાનજી દાદા તમારું રક્ષણ કરે, તમારી મનોકામના પૂર્ણ કરે. ઉપાયના રૂપમાં મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું છે. મેં કહ્યું તે પ્રમાણે તમારે હનુમાનજીના મંદિરે જવાનું, લાલ પુષ્પ લઈને જવાનું છે. ત્યાં હનુમાન ચાલીસા પણ તમારે બોલવાની છે. ત્યાર પછી કોઈ પણ ગૌશાળામાં જવાનું, ગાયોને ઘાસનું, લીલા ઘાસનું દાન કરવાનું અથવા ઘાસનું દાન આપશો રોકડ તો પણ ચાલશે. સાથે સાથે એવું ન કરવું હોય તો ઘરે જમવાનું બન્યું હોય તે કોઈ ગાયને ખવડાવશો તો પણ ઉત્તમ પરિણામ મળશે. વાલા મિત્રો, એ સિવાય તમારે ગાયને ગોળ ખવડાવવો જોઈએ. બસ આટલો જ ઉપાય આપ કરી લો, ઉત્તમ પરિણામ પ્રાપ્ત કરશો. બીજું ખાસ કહીશ કે જે વાલા મિત્રોની મેરેજ એનિવર્સરી 27મી જાન્યુઆરી 2026 અને મંગળવારના દિવસે છે, એવા લોકોએ સવારે સ્નાન કરી પોતાના વડીલોના ચરણ સ્પર્શ કરી આશીર્વાદ મેળવવાના છે. ત્યાર પછી વૃદ્ધાશ્રમમાં જવાનું છે. ત્યાં આગળ મસૂરની દાળ, ગોળ, ઘી, તેલ દાન કરવા જોઈએ. તમે કોઈ પણ વૃદ્ધાશ્રમમાં જઈ શકો, અનાથ આશ્રમમાં જઈ શકો, જરૂરિયાતમંદ વ્યક્તિને આપી શકો અથવા દેવ મંદિરે કે બ્રાહ્મણને પણ આપી શકો. બસ આટલો જ ઉપાય કરવાનો છે. ઉત્તમ પરિણામ આખું વર્ષ પતિ પત્ની બંનેને મળશે. વાલા મિત્રો, બધા જ મારા વિડીયો યુટ્યુબ પર હોય છે, ફેસબુક પર હોય છે અને ઇન્સ્ટાગ્રામ પર હોય છે. મારી યુટ્યુબની ચેનલ છે જેનું નામ છે Dushyant pathak. તમે સર્ચ કરજો, સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. એકવાર બેલ આઇકન દબાવશો તો જ્યારે જ્યારે હું વિડીયો મૂકીશ તરત જ તમારા પર નોટિફિકેશન આવશે અને મારા વિડીયો તરત જ તમે જોઈ શકશો. મારું ફેસબુક અને ઇન્સ્ટાગ્રામનું પેજ છે, એનું નામ પણ Dushyant pathak જ છે. તમે મારા પેજને ફોલો કરજો અને મારા પેજને લાઈક પણ કરજો અને ખાસ કરીને મારા બધા જ વિડીયોને શેર કરજો. મારા વિડીયો શેર થશે તો કોઈ જરૂરિયાતમંદ સુધી પહોંચી જશે. હું દરરોજ મારા વિડીયોની અંદર કહું છું કે આ બધા ઉપાયો 24 કલાકમાં પરિણામ નથી આપતા. સતત અને નિયમિત જ્યારે ઉપાય કરવામાં આવે ત્યારે એક સમયે ગ્રહો બેલેન્સ થઈ જાય અને એકવાર ગ્રહ બેલેન્સ થઈ જાય પછી તમારા જીવનમાંથી દુઃખ, પીડા, ચિંતા, ટેન્શન દૂર થાય છે. આવા અનેકો બનાવો મારી પાસે પડ્યા છે કે લોકોના જીવનમાં બદલાવ આવી રહ્યો છે. તો નિયમિત ઉપાય કરો અને પોતે જાતે સુખી થાઓ. તો વાલા મિત્રો, નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને મારા જય શ્રી રામ.